ગંદા પાણીની સમસ્યાને લઈને રજૂઆત કરવા ગયેલા શ્રી શંકરભાઈ ખાટવાણી કોર્પોરેશન ખાતે મૃત્યુ પામ્યા હતા. તેમના પ્રશ્નને લઈને આજે કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરાના વારસિયા વિસ્તાર અને વોર્ડ નંબર છ પાસે આવેલ સુરુચિ સોસાયટીના રહીશો પીવાના પાણી માટેની સમસ્યા માટે કોર્પોરેશન ખાતે રજૂઆત કરવા જતા તેમાં હાજર શ્રી શંકરભાઈ ખાટવાણી મૃત્યુ પામ્યા હતા. સત્તાધીશોના પાપે સામાન્ય નાગરિકને જીવ ગુમાવવો પડે તે એક દુઃખદ બાબત છે. વડોદરાની પ્રજાને વેરાનું વળતર ના આપી શકનાર સેવા સદનના સત્તાધીશોના પેટનું પાણી પણ હલતું નથી. ચોખ્ખું પાણી આપવાની ગુલબાગો હાંકતા સત્તા પક્ષના શાસકોના પાપે સામાન્ય નાગરિક પાણી માટે જીવ ગુમાવે છે. કોર્પોરેશનના અધિકારીઓ કોર્પોરેટરોના ઇશારે ચોખ્ખું પાણી જાણી જોઈને નથી આવવા દેતા, જેથી વધારે પાણીની ટેન્કરો ચાલે અને આ ટેન્કરોમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થતો હોય તેવું અમને લાગે છે. સાંભળવામાં આવ્યું છે કે પાણીની ટેન્કરોનો કોન્ટ્રાક્ટ પણ ભાજપના જ કોર્પોરેટરોના સગા સંબંધીઓનો છે, જેથી કરીને વધારે પાણીની ટેન્કરો જાય તો એમના ખિસ્સા ભરાય, કારણ કે સામાન્ય નાગરિકને આ લોકો ટેન્કર મફતમાં નથી આપતા, તેમની પાસેથી ચાર્જ વસૂલ કરવામાં આવે છે. અગાઉ પણ સ્થાનિકો દ્વારા મોરચો લઈને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને તેમની સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું. છેલ્લા એક મહિનાથી ગંદા પાણીના પ્રશ્નેથી આ વિસ્તારના રહીશો બૂમો પાડી રહ્યા છે, પરંતુ જાડી ચામડીના શાસકોના પેટનું પાણી પણ હલતું નથી.
વારસિયા વિસ્તારમાં જે જે રીતના ગંદા પાણીની સમસ્યા ઘણા સમયથી હતા, સોસાયટીના રહીશો આગલી ગત બોર્ડમાં બી રજૂઆત કરવા આવેલા, ફરીથી રજૂઆત કરવા આ બોર્ડ વખતે બી આવ્યા, એમને આવતા રોકવામાં આવ્યા ત્યારે સિક્યોરિટી સાથે એગ્રેશનમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું. કોર્પોરેશનની પ્રિમાઇસમાં મૃત્યુ થયું છે. ત્યારે જવાબદારી ગંદા પાણીના રજૂઆત કરતા થયું હોય તો સંપૂર્ણપણે કોર્પોરેશનની જવાબદારી છે. એમને બેઝિક વેરાનું વળતર આપે, ચોખ્ખું પાણી આપવાની કોર્પોરેશનની ફરજ છે, તેમાંથી કોર્પોરેશન ચૂકી છે. હવે એ ફેમિલીમાં કોઈ કમાનાર નથી, ત્યારે અમારી ડિમાન્ડ છે કે એ ફેમિલીને કોર્પોરેશન કમ્પન્સેટ કરે, એ પરિવારની જવાબદારી લે અને સાથે સાથે ત્યાં ચોખ્ખું પાણી ત્વરિત આપવામાં આવે. જે લાઇન્સ છે વર્ષો જૂની છે, લગભગ બત્રીસ વર્ષથી વધારે જૂની લાઈનો છે, ત્યાં રિડન્ડન્ટ થઈ ગઈ છે. પિરિયોડિકલી બદલવા માટે અમે અવારનવાર રજૂઆત કરી છે, પણ એ નથી થતું અને અંતે નાગરિકોને આ રીતના હેરાન પરેશાન થવું પડે છે ગંદા પાણીના લીધે. વડોદરામાં અગાઉ આ પાછલા બે ત્રણ વર્ષમાં સાતેક લગભગ પાંચેક લોકોએ તો ગંદા પાણીથી મૃત્યુ પામ્યા છે. ત્યારે કોર્પોરેશનને જાગવાની જરૂર છે અને જે જવાબદાર અધિકારીઓ, પદાધિકારીઓ છે, જેના લીધે ત્યાં સમસ્યાનું નિવારણ ત્વરિત નથી આવતું, એ તમામ પર કાયદાકીય કાર્યવાહી થાય તેવી માંગ સાથે આજે આવેદન.
મહાનગરપાલિકાની અંદર સુરુચિ સોસાયટીના નગરજનો ગંદા પાણી છેલ્લા કેટલા સમયથી આવતી હતી એની રજૂઆત કરવા આવ્યો અને અઠવાડિયા દસ દિવસ પહેલાં આવ્યા હશે તો એમને ભગાડી દેવામાં આવ્યા અને તોય છતાં ગંદુ પાણી તો બંધ નહીં કરી શક્યા, પણ એની ઉગ્ર રજૂઆતના લીધે એના હાર્ટ એટેક આવ્યો ને એ મરણ પથારી પર જતો. હવે સવાલ એટલો જ છે કે આજે વાતને બે ત્રણ દિવસ થઈ ગયા, સરકારમાંથી કોઈ વ્યક્તિને શહેરની જાણકારી રાખવા માટે અથવા શહેરમાં શું બની રહ્યું છે એને ન્યાય અપાવવા માટે જો કોઈને મૂકવામાં આવતું હોય તો એ કલેક્ટરશ્રી છે. કલેક્ટરશ્રીને ખબર નહીં પડી બે ત્રણ દિવસમાં કે કોઈ વ્યક્તિ પાણીના લીધે મરણ થયો છે? તો કલેક્ટરશ્રીને આપના માધ્યમથી નમ્ર વિનંતી છે કે દરેકની ફરિયાદ સાંભળવાનો જે જે તમને સરકારે હક આપ્યો છે, અધિકાર આપ્યો છે અને એ અધિકારના વડે તમે ન્યાય અપાઈ શકો છો, એ ન્યાય લઈ અને જે કોર્પોરેશનની અંદર બનાવ બન્યો છે, એક પાણી જેવી વસ્તુ જે ફરજિયાત ફરજોમાં આવતું હોય દરેક મહાનગરપાલિકાને નગરપાલિકા માટે, એ પાણી નથી આપી શકતા અને ઉપરથી એમને ગંદુ પાણી આપીને જુદી જુદી બીમારીમાંથી પીડિત કરતા હોય, ત્યારે કલેક્ટરશ્રીની ફરજ બને છે કે આની ઇન્કવાયરી કરે. જે લોકોએ પાણી આપ્યું ને બીજા દિવસે પાણી કઈ રીતે શુદ્ધ થઈ ગયું? જો બે મહિનાથી પાણી ના શુદ્ધ થતું હોય તો મરણ પછી એક જ દિવસમાં કઈથી શુદ્ધ થઈ ગયું? એ તમામ વાતોની ઇન્કવાયરી કરી જે લોકો આની જોડે સંડોવાયેલા છે અથવા કોઈને કોન્ટ્રાક્ટ મેળવવું છે, કોઈને શું મેળવવું છે એમાંથી એ તો ખબર પડતી નથી, પણ એક વ્યક્તિનો જીવ ગયો છે એ વાત નક્કી છે. અમે એના ઘરે ગયા, એના ઘરની અંદર એટલી ખરાબ પરિસ્થિતિ, ગરીબ માણસ છે, એની મા છે અને એની પત્ની છે. હવે બે જણ ચાહતા અમે લોકો તો એમને હાર ચડાવવા ગયા ને એમને મળવા બી ગયા, પણ આમના સત્તા પર બેઠેલા લોકો એક પણ માણસ આવ્યો નથી. એટલે મારું માનવું એવું છે કે એને એ લોકોને વળતર મળે, જીવે જીવિકાની સાધન મળે અને જે લોકોએ આ કર્યું છે એના ઉપર ઇન્કવાયરી કરી સજા થાય અને બીજા બીજા વિસ્તારોમાં ગંદુ પાણી ના આવે અને આવતું હોય તો તાત્કાલિક એનું નિરાકરણ થાય એ પ્રમાણેની વ્યવસ્થા ગોઠવે એવી અમારી માંગ છે.
Audio Jungle.